તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે અત્યારે એક જ ન્યૂઝ છે આખા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયા છે કે કબરાઉ ધામના જે મોગલધામ બાપુ છે એમની દીકરીને ઉપાડી ગયો. આ વાત છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ છે મિત્રો. અને શું આ વાત સાચી છે? જે બિલકુલ આ વાત સાચી છે. અને જે કબરાઉ ધામના બાપુ હતા એની જે દીકરી હતી મિત્રો, એમની એ બુકી ઉઠાવી ગયો છે. આ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે અને બુકી છે એ ઝડપાઈ પણ ગયો છે નવસારીમાંથી ને અત્યારે એમને કચ્છ લઈ જવામાં આવી રહ્યા છે. પૂછપરછ થશે ને સોશિયલ મીડિયા થકી મારા ભાઈઓ એવી પણ માહિતી મળી રહી છે કે જે આપણા કબરાઉ ધામના બાપુ છે મોગલધામના, એમની જે દીકરી છે એમને કોર્ટ મેરેજ પણ કરી નાખ્યા છે એવા સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યા છે. અને આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને વિડીયોની અંદર આપવાનું છું, એટલે ખાસ કરીને વીડિયો છે એ મારા ભાઈઓ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. હવે તમને એક વાત કહી દઉં કે ઘણા બધા લોકો મને એમ કહે છે કે ભાઈ તમે વીડિયો ડિલીટ કરી નાખો. તો મારા ભાઈઓ, મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે ઓલરેડી, અને હું જે માહિતી આપું છું ને મારા ભાઈઓ એ સોશિયલ મીડિયા થકી માહિતી આપું છું. અને ભાઈ બાપુને હું ભગવાન જ માનું છું, કેમ કે આપણા જેટલા પણ આપણા સમાજમાં ગુરુ છે એ ભાઈ આપણા ગુરુ છે, એમને ભગવાન માનો એ જ કહેવાય ભાઈ, કેમ કે ગુરુ ભગવાનનો અવતાર જ કહેવાય. એટલે ભાઈ કોઈએ ખોટી રીતે ભાઈ ખોટી કોમેન્ટો કરવી નહીં. આ તમને કહું તું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે ખોટી કોમેન્ટ ના કરતા. બાકી અત્યાર સુધી આ માહિતી મળી રહી છે કે જે કબરાઉ ધામના બાપુની દીકરી હતી એને આ બુકી જે ઉઠાવીને લઈ ગયો છે. હવે સોશિયલ મીડિયામાં જે કંઈ પણ આગળના સમાચાર મળશે એ હું તમને વિડીયોના માધ્યમથી ચોક્કસ એટલે ચોક્કસ પણ આપતો રહીશ. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. બાકી તમને શું લાગે છે મારા ભાઈઓ કે ખરેખર આ બુકી ઉઠાવીને ગયો હશે કે પછી દીકરી સામેથી? મને નથી લાગી રહ્યું મારા ભાઈઓ કે દીકરી સામેથી આવું કરે, કેમ કે સંત હોય અને દીકરીની અંદર ઘણા બધા ગુણો હોય છે. કેમ કે આપણા આપણામાં આટલા ગુણો હોય તો ભાઈ એ તો સંતની દીકરી છે, તો એમના અંદર તો ઘણા બધા ગુણો હોય છે. પણ સોશિયલ મીડિયામાં મિત્રો વીડિયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે અને ન્યૂઝ પણ આવા વાયરલ થઈ રહ્યા છે. બાકી તમે શું કહેશો ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.